આ છે ને પેલા આને શું કહે ને, આને શું કહેવાય, આ આપણે આ કરીને આ બધું ડૂસો કરી ભાઈ અમારે અમારે રૂમનો અમારે ક્લાસનો ને ટુર્નામેન્ટ છે ને આજે આપણે તો છે છે આ ફાઇનલ છે.
સામે બે ફાઇનલ. પ્રેક્ટિસ જોરદાર.
તો વાંધો.
પ્રેક્ટિસ તો ઠીક હતી, પણ મેચ જોરદાર.
મિત્રો અત્યારે બહુ મોટી ગડબડ થઈ ગઈ. એમાં એવું થયું છે કે ભાઈ આપણું ખેતર જો અહીંયા હરગાવતા હતા ને, તો અહીંયા હરગાવતા હરગાવતા બાજવાને છે ને બીજાને હર પાડી લીધા. મિત્રો આજે મિત્રો આપણે અત્યારે પાડોશીના ખેતરમાં કઈ એક માં હરગું છે. આ જો આ આ ભાઈનું અહીંયા વાવલ છે, અહીંયા પણ હેઠે હરગી. તો જય દસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. ને ભાઈ અત્યારે આપણે જવાનું છે કોલેજે દરરોજની જેમ. અને હા, આપણે કાલે ગયા હતા વાડીએ, તો તમે જોઈ લ્યો તો આપણે પૂગી જઈએ Bhanvad. મિત્રો આપણે આવ્યા છીએ અત્યારે વાડીએ ને વાડીએ આપણે જો પેલા કામ શું કરે ચાલુ કર્યું ખબર, હરગાવવાનું. હરગાવવાનું એટલે કોઈ બે માણસ વસાર હરગાવવાનું નહીં, એ કામ કરાય નહીં. આ છે ને પેલા આને શું કહે ને, આને શું કહેવાય, આ આપણે આ કરીને આ બધું ડૂસો કરીને હારમાં કરીને, હે હા કાકડી કાકડી કરવી, પછી એને ખડ હરગાવવાનું છે. તો ચાલો એ પેલા છે ને આ બધું આને એને કમ્પ્લીટ કરી લઈએ ને પછી એને હરગાવી નહીં, એટલે કે ખડ હરગાવી, બીજું કંઈ નહીં. ફાઇનલી મિત્રો તો આપણે એને હરગાવી નાખ્યું છે. જો પ્રદૂષણ થોડુંક થાય છે પણ કરવું પડે એમાં, બીજું કંઈ હાલે એમ જ નથી. તો હાલો હજી છે ને હરગાવવાનું છે, હરગાવી નાખું એટલે ખડ. જો આમ સાફ સફાઈ ચાલુ જ છે. જો આમાં બધા હમણાં કાલે રોટાવેટરને હાકી દીધું છે. હજી પંચિયાને પંચિયા મારવાના હોય કે દાંતી મારવાનું, એ મારવાનું છે. બેમાંથી એક મારવું જોશે ને પછી બીજું આગળ કામ વધશે. હાલો હજી એ થોડુંક કામ કરી નાખી. ફાઇનલી મિત્રો આપણે છે ને Bhanvad બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અત્યારે. અને જોઈ લીધું વાડીને એવું ખાસ બીજું કંઈ નહોતું, પણ એને હે ને વાડીએ આપણે થોડુંક એને સાફ સફાઈ, સાફ સફાઈ નહીં, હરગાવ્યું હતું ખેતરને. હવે છે ને ઉનાળો વાવેતરની તૈયારી કરવાની છે એટલે તો ચાલો હવે જઈએ, બસ આવે એટલે જ મળીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને કોલેજે પૂગી ગયા છે અત્યારે. અને ભાઈ વિડીયો ચાલુ કર્યો ને તો આ બધા સેટા ભાગી ગયા. જો રામભાઈને મહાદેવ મહાદેવ.
મહાદેવ
મજામાં?
મોજ મોજ. શું કે તમને?
તો બસ શાંતિ. મિત્રો આજે હે ને અમારા અહીંયા ક્રિકેટનો ટુર્નામેન્ટ હોય અને ભાઈ અમારા અમારે રૂમનો અમારા ક્લાસનો ને ટુર્નામેન્ટ છે ને આજે આપણે તો છે છે
સામે બે
ફાઇનલ.
આ ફાઇનલ છે પાછું, એટલે આ બધા છોકરાએ મહેનત સારી કરી છે. તો આજ જાશું જોયું શું થાય. સામે છે ને કઈ ટીમ છે? ટીવાય બીકોમ એની જો હજી કેવડો કેટલા ત્યાં રન, બહુ મહેનત કરી.
પેલા મેચમાં તો ત્યાસી રન થી જીતા હતા આપણે ભાઈ, ત્યાસી રન.
પ્રેક્ટિસ કેવી હતી?
પ્રેક્ટિસ જોરદાર.
તો વાંધો
પ્રેક્ટિસ તો ઠીક હતી, પણ મેચ જોરદાર ગયો તો ભાઈ.
જોરદાર. તો ચાલો જઈએ ને મળીએ. મિત્રો આપણે છે ને આવી ગયા છે ક્રિકેટના મેદાને એક લેક્ચર ભરી. અને ભાઈ હમણાં હું તો જમીન પૂછતો હતો,
હું પૂછતો મને ખબર નથી.
હા વાંધો નહીં. હવે છે ને જો હજી તો ચાલુ નથી થયો છે, હજી બે પ્લેયર ને આવે ને હજી દસ પંદર મિનિટની વાર,
દસ પંદર મિનિટ ચાલુ થઈ જાય.
પછી તમે જીતી જશો.
મને ક્યાં રમતા આવડે યાર.
તો અમારી ટીમને છે ને તો જીતા કે હાર્યા? તો જીતા હે અને બેટિંગ લીધી છે. જો બધા એમાં હજી તો ઘુમરે સૈડા હે.
હજી તો ચાલુ થાય છે ભાઈ આમાં બધું.
આ જર્સી બીજાની આપણે હસવવી પડે, વાંધો.
વૈષ્ણવ દાંડું જ પડવાનું છે જોજો. હાલો, મૈખાનો મૂંગ્યો જ છે, એટલે બેટિંગ જ આવે એટલે મરવાનો જ છે.
ફાઇનલી મિત્રો આજે બીજો દી થઈ ગયો છે ને આપણે જવાનું છે વાડીએ. ત્યાં હું કામ કરવાનું છે અત્યારે મને પણ નથી ખબર, કેમ કે હું પણ કાલનો ગયો નથી. તો જઈએ અને જોઈએ શું કામ કરવાનું છે. અને હવે લગભગ દરરોજ કોલેજેથી આવીને વાડીએ તો જવાનું જ થશે. તો જેમ બનશે બનશે એમ લગભગ વધારે પૂરતા વાડીના ખેતરના વ્લોગ આવશે. તો ચાલો જઈએ અને મળીએ વાડીએ જઈને. તો ફાઇનલી મિત્રો આપણે વાડી પૂગી ગયા છે અહીંયા. અને વાડી આવ્યા તો કાલે જ આમ તો ખબર હતી કે ભાઈ ટ્રેક્ટર આવવાનું છે અને ભાઈ પંચે મારી દીધા છે. આમાં ઓલા એક ખેતરમાં રોટાવેટર છે, આમ એક દાદા ખેતરમાં છે ને જવાર હરગી નથી ને એમાં પણ રોટાવેટર મારી દીધું. ને હવે જઈએ અને ધંધે વર્ગી જઈએ. ચાલો જઈએ અને મળીએ. ને મિત્રો કુંજળીઓ અત્યારે અહીંયા હોય ડેમ ઉપર મલક. તો મિત્રો આપણે છે ને જે આ ઢીગલા પડ્યા છે ને એ જે રોટાવેટર રાખ્યું હતું ને જવાર જે ઊભી હતી ને રોટાવેટર રાખ્યું હતી પડી ગઈ હતી. અને હવે એના પછી ઢીગલા કરીને હવે એને હેઠે નાખીને પછી હરગાવવાની છે. તો હાલો એ પેલા કરી લઈએ. એવી રીતના ભેગી કરી પછી એને ઢીગલા કરીને પછી હરગાવી નાખીએ. ચાલો મળીએ નિરાંતે.
તો મિત્રો આપણે હે ને એમાં કામ કરતા ને પપ્પાને ફોન આવ્યો કે મને લાગી છે તરઈ, પાણી દઈ જા, ફાંકી ખાઈ છે ફાંકી દઈ જા. અરે એમ કહું ફાંક્યું ખવાય નહીં, એમ તો હાલે નહીં ફાંક્યું વિના. તો એને ફાંકીને પાણી દેવા આવ્યા ને તો એને મેં અહીંયા જોઈને અહીં ભડકા કરીને બેઠા. જો તમે કહેતા જો કાયમ હું ભડકા ને ભડકાને મૂકા રાખે, જો ફરજિયાત કરવા પડે એમ છે, બીજો કઈ આનો ઉકેલ છે નહીં. જો ભડકા કરવા પડે, હાવ ભડકા કર્યા વિના ના હાલે, એટલે હરગાવ્યા વિના ના હાલે. અને મિત્રો જો વાં હે ને તમે ઓલા રાજકણેતને ઓળખો ને, રાજકણેતનો કૂતરો વાં હે, એ ભાઈ તો અમદાવાદ વયો ગયો, પણ એનો કૂતરો અહીંયા છે. તો જો ભાઈ તું બ્લોગ જોતો હોય ને તો તને કહું, તારા કૂતરો છે ને બિચારો એકલો પડી ગયો છે, તો તું એને લેતો જા. જો બતાવું મિત્રો, જો તો બ્લોગ જોતો હોય તો એ બિચારો એકલો પડી ગયો, તું લઈ જાજે એને. ને બાકી તો આપણે છે ને ભડકા કરી હઈ, અને હજી એક એક ભારી રહી છે હજી હારવાની, એક ભારી નાખીને હેઠે એ બધું નાખીને પછી એને ભડકા કરવાના છે હજી. બાકી આ છે ને હવે થઈ જાય ને, એટલે હવે છે ને ટૂંક સમયમાં વાવવાનું ચાલુ થઈ જશે આપણે. તો પછી છે ને આમ મજા આવશે વ્લોગ ઉતારવાને. આ છે ને બધી સાફ સફાઈ કરવામાં ને હરગાવામાં ને એમાં છે ને મને કંટાળો આવે ને તમને જોવાનો થોડો થોડો કંટાળો આવતો હશે, પણ બે દી હજી આમ હાલશે. બાકી તો હાલો કામ ધંધે વરગવું પડે. હમણાં કેટલો બહુ જાજો પરો ખાતો હતો. તો ચાલો જઈએ હવે કામ કરીએ અને મળીએ. મિત્રો અત્યારે બહુ મોટી ગડબડ થઈ ગઈ. એમાં એવું થયું છે કે ભાઈ આપણું ખેતર જો અહીંયા હરગાવતા હતા ને, તો અહીંયા હરગાવતા હરગાવતા બાજુવાને છે ને આપણી ઘણી હુકલ ખડ હતું, પાણીને આવી જતું હતું ને એને હુકાઈ ગયું હતું, એનું ખેતર હરગી ગયું છે. પણ શું થાય જોઈએ છે, આમ આગળ જાય તો હજી બાજુમાં વાવલ પણ છે, એને બધા એને નુકસાની ના આવે તો સારું. બાકી તો હવે આમાં હરગી જાય ને પછી આપણાથી કંઈ જરા તરા હરગું હોય ને ત્યાં હજી થઈ શકે, પછી ગમે એવી ટ્રાય કરી ઓલા એને પાસે જવા જ ના દે. જો તમે બીજાનું હરગી ગયું એટલે જ કહેતો તો હું બહુ હરગાવાય નહીં, હરગતા હરગતા ક્યાં કે નક્કી ના હોય, પણ હવે કંઈ થાય એમ છે નહીં. ભડકા થાય છે બહુ ભાઈ, બહુ ખોટું થયું છે. બીજાને હરું પાડી લીધા મિત્રો આજે. મિત્રો આપણે અત્યારે પાડોશીના ખેતરમાં છે, એક માં હરગું છે. આ જો આ આ ભાઈનું અહીંયા વાવલ છે, અહીંયા પણ હેઠે હરગી ગયું. પણ આ તો વાંધો નહીં આવે, લીલું છે એટલે નહીં હરગીએ, આ હેઠો જ હરગીએ. પણ અહીંયા હેઠો છે ને ત્યાં એક છે ને ભાઈને લાઈન નાખેલ છે ને ભૂંગળું છે, તો એને લીધે છે ને જરાક ઈ પર લગભગ ઓલું થઈ જાય. પણ એ ભાઈને ફોન કર્યો તો એને કીધું એક ભૂંગળાનું ઓલું છે, બાકી પણ મારા પપ્પા કે કે વાંધો નહીં ભૂંગળું હરગીએ ને જો કે એ બદલાવી જ નાખશું. બાકી આગ તો પછી તો આપણા કોઈના હાથમાં રહીએ નહીં, હરગે પછી ખોટી કાંઈ કરવા જાય ને કંઈક બધા આપણે કંઈક નુકસાન વિના કરતા હે ને હજી થવાનું તો થઈ ગયું હતું.
બાકી પછી ભાઈને ફોન કરીને કહી દીધું ભાઈ તમારા ખેતરમાં લીલું ઓલું સુકાય ખર હતું ને એમાં એ વયું ગયું છે, કે ભાઈ કે કંઈ વાંધો નહીં, કે પેલું ભૂંગળાને ધ્યાન રાખજો, પણ હવે એ હરગી જાય તો એ પણ આપણે કે થઈ જાય. ને બાકી તો જો આજે હરગે જ છે બીજાનું ખેતર, આપણું ખેતર આ બાજુ છે, એ તો હરગી ગયું, તો બધું ઓલાઈ ગયું, હરગી તો ગયું પણ બીજાનું હરગી ગયું. હવે એવડી દેહવારી પણ કેટલું હરગાવી નાખે તમે જો, નાની નાની દેહવારી એટલે જ. હો મિત્રો, તો બીજાનું ખેતર હરગાવી નાખ્યું છે આપણે. જો અહીંયા એટલું આ બધું આ બધું છે ને હરગી ગયું છે. ટેન્શન શું હતું, એક બીક શું હતી ખબર છે કે અહીંયા ટીસીયુ છે ને આ હરગતું હરગતું થઈ આ હેઠે હેઠે થઈને આમ ટીસી ના જાય ને એને લીધે પછી ધીમું પડ્યું ને ત્યાં ભેગું ખપારીથી ને એ બધેથી છે ને ઓલવવા માંડ્યા, ઓલાઈ ગયું, વાંધો ના આવ્યો. અને જો આ બધું હરગી ગયું છે બીજાનું, ભાઈને સારું થઈ ગયું, પણ આપણે થોડીક આપણે લીધે થઈ ગયું ને એટલે થોડીક ટેન્શન રહીએ કે ભાઈ શું થાય આમાં નક્કી ના હોય, ભાઈ ક્યાં જરાક હરગે ભાઈ ક્યાંથી ક્યાં પૂગે એનું નક્કી ના હોય. જો બધું કે હાલો બપોર થઈ ગયા ક્યારના, બીજાનું હરખતું હોય ત્યાં સુધી ઘરે ના જવાય, ભૂખે લાગી છે. તો હવે છે ને થોડુંક કટક બટક કરી લઈએ. અને તો મિત્રો આપણે બપોર પછી વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે માંથી આપણે ઓલું બીજા ભાઈનું ખેતર ઠારી અને આપણે કેટલા બે અઢી વાગે આવ્યા, પછી પેટ પૂજા કરી એટલે કે ખાધું, બપોરા કર્યા. અને ભાઈ બપોરાને છે ને આમ અહીં વાડીનું હોય ને ટિફિન બિફિન ને એના જેવી મજા બીજે ના આવે, હોટલમાં એના જેવી મજા ના આવે ભાઈ ટિફિન લઈને આવીને બપોરે ખાઈને ટાઢે સાંજે તો એ બધું હતું ને. પછી પાછા મહેમાન આવી ગયા હતા, પછી બેઠા હતા, એટલે એને લીધે છે ને આપણે બપોર પછી વ્લોગ પણ નહોતો ઉતાર્યો. ને અત્યારે સાંજ પડી ગઈ, થોડુંક કામ હતું ઓલી બાજુ ખેતરમાંથી કરી આવ્યા અને હવે જવાનું છે આપણે ઘરે. તો ચાલો મળીએ ઘરે જઈને પછી નિરાતે. તો ફાઇનલી મિત્રો આજે ત્રીજો દી થઈ ગયો છે આ વ્લોગનો, અને આપણે આ વ્લોગ હવે અહીંયા પૂરો કરવાનો છે. અને ભાઈ આપણે ઓલું ખેતર બીજાનું બીજા પાડોશી ભાઈનું હરગી ગયું હતું, પણ વાંધો ના આવ્યો કંઈ. અને જે આપણે એક વાત કરતા હતા કે એક લાઈન આવતી તેની જે લાઈનનું મોઢું નીકળતું ને એ બળી જવાની બીક હતી, પણ એ પણ કંઈ ના થયું, બધું ઓલાઈ ગયું હતું વહેલું. અને અમે તે દી અઢી વાગે જઈ માતા, એટલે કે કાલે જ અઢી વાગે જઈ માતા એ બધું ઓલાવી. અને હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. અને તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.